નમસ્કાર, દમદાર ખબર સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું મહેસાણાથી. મહેસાણાના વિજાપુર શહેરમાં સ્થિત સ્વામિનારાયણ સ્કૂલમાં શેરડી જેવો કંપારી ફેલાવનાર બનાવ સામે આવ્યો છે, જ્યાં આઠ વર્ષની બાળાને જ શાળાના આઈટીઆઈ ટ્રેડમાં ભણતા એક વિદ્યાર્થીએ અજાણ્યું ઇન્જેક્શન આપી દીધાનું બહાર આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ઇન્જેક્શન બાદ બાળાની તબિયત બગડતા વાલીઓ શાળામાં દોડી આવ્યા હતા અને કયું ઇન્જેક્શન અપાયું અને શું કારણથી અપાયું તે અંગે સંચાલકોને સવાલ કર્યા હતા, પરંતુ સંતોષકારક જવાબ ન મળતા હોબાળો મચ્યો હતો. બાળકીને તાત્કાલિક દવાખાને ખસેડવામાં આવી હતી, જ્યાં ડોક્ટરો ઇન્જેક્શનનું સ્વરૂપ જાણી તપાસમાં જોડાયા છે. વાલીઓની અરજી આધારે પોલીસ આઈટીઆઈ વિદ્યાર્થી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને કયા ઈરાદે ઇન્જેક્શન આપવામાં આવ્યું છે, કોઈ અન્ય અયોગ્ય હરકત તો ન હતી, તે દિશામાં પણ તપાસ શરૂ કરવામાં આવી છે. બાળાનું હાલ વડનગરમાં સારવાર હેઠળ ચાલી રહી છે. આ ઘટનાની ચર્ચા બાદ વાલીઓ અને શિક્ષણ જગતમાં સુરક્ષા વ્યવસ્થા અંગે ગંભીર પ્રશ્નો ઉભા થઈ ચૂક્યા છે. વિજાપુરની શાળામાં આઠ વર્ષની બાળાને ઇન્જેક્શન આપવામાં આવ્યું છે, જે સ્વામિનારાયણ સ્કૂલમાં ગંભીર બેદરકારીનો ભંડાફોડ થયો છે. આઈટીઆઈ વિદ્યાર્થીને અજાણ્યું ઇન્જેક્શન આપ્યું છે, જે ઇન્જેક્શન આપતા બાળાની તબિયત બગડતા વાલીઓમાં રોષ ફેલાયો છે. પોલીસે વિદ્યાર્થી વિરુદ્ધ તપાસ શરૂ કરવામાં આવી છે. મહેસાણા વિજાપુરમાં આઈટીઆઈમાં પોલીસે વિદ્યાર્થી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે, જેમાં તે દિશામાં પણ તપાસ શરૂ કરવામાં આવી છે. બાળાનું હાલ વડનગરમાં સારવાર હેઠળ ચાલી રહી છે. આ ઘટનાની ચર્ચા બાદ વાલીઓ અને શિક્ષક જગતમાં સુરક્ષા વ્યવસ્થા અંગે ગંભીર પ્રશ્નો ઉભા થઈ ચૂક્યા છે. વિજાપુરની શાળામાં આઠ વર્ષથી બાળાને અજાણું ઇન્જેક્શન આપવામાં આવ્યું છે, જે સ્વામિનારાયણ સ્કૂલમાં ગંભીર બેદરકારીનો ભંડાફોડ થયો છે. આઈટીઆઈ વિદ્યાર્થીને બાળાને અજાણું ઇન્જેક્શન આપતા બાળાની તબિયત બગડી છે, જેને વડનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. તે વડનગરમાં સારવાર હેઠળ ચાલી રહી છે. કયા ઈરાદે ઇન્જેક્શન આપ્યું તે બાબતે તપાસ ચાલી રહી છે, જ્યાં ડોક્ટરે ઇન્જેક્શનનું સ્વરૂપ જાણી તપાસમાં જોડાયા હતા. વાલીઓની પણ તાત્કાલિક દવાખાને ખસે આવ્યા હતા, જવાબ ન મળતા હોબાળો મચ્યો હતો. તે અંગે સંચાલકને પણ સવાલો કરવામાં આવ્યા છે, પરંતુ સંતોષકારક જવાબ ન મળતા હોબાળો મચ્યો હતો. કયું ઇન્જેક્શન અપાયું અને શું કારણથી અપાયું છે તે અંગે સંચાલકોના સવાલ ઉઠી રહ્યા છે. બાળાની તબિયત બગડતા વાલીઓ શાળામાં દોડી આવ્યા હતા અને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. વિદ્યાર્થીએ એક અજાણ્યું ઇન્જેક્શન આપી દીધાનું બહાર આવતા સમગ્ર વિસ્તારમાં હાલ ચકચાર મચી ગઈ છે. ઇન્જેક્શન બાદ બાળાની તબિયત લથડતા વાલીઓ શાળામાં દોડી આવ્યા હતા અને કયું ઇન્જેક્શન અપાયું છે અને કયા કારણથી આપવામાં આવ્યું છે તે અંગે સંચાલકોએ ને સવાલ કરવામાં આવ્યા હતા, પરંતુ સંતોષકારક જવાબ ન મળતા વાલીઓએ હોબાળો મચાવ્યો હતો.
અને બાળકીને તાત્કાલિક દવાખાને ખસેડવામાં આવી છે, જ્યાં ડોક્ટરો ઇન્જેક્શનનું સ્વરૂપ જાણી તપાસમાં જોડાયા હતા. વાલીઓની અરજી આધારે પોલીસે આઈટીઆઈ વિદ્યાર્થી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને કયા ઈરાદે ઇન્જેક્શન આપવામાં આવ્યું છે, કોઈ અન્ય અયોગ્ય હરકત તો ન હતી, તે દિશામાં પણ તપાસ શરૂ કરવામાં આવી છે. બાળાનું હાલ વડનગરમાં સારવાર હેઠળ ચાલી રહી છે. આ ઘટનાની ચર્ચા બાદ વાલીઓ અને શિક્ષણ જગતમાં સુરક્ષા વ્યવસ્થા અંગે ગંભીર પ્રશ્નો ઊભા થઈ ચૂક્યા છે.